ગુજરાતનું નવું કરોડપતિ મંત્રીમંડળ, માત્ર ચાર સભ્યો જ લાખોપતિ. કેબિનેટમાં રીવાબા જાડેજા સૌથી ધનિક મંત્રી, સીએમ પાસે આઠ કરોડથી વધુની સંપત્તિ, ડેપ્યુટી સીએમ પાસે સત્તર કરોડથી વધુની સંપત્તિ. કેબિનેટ મંત્રીમાં જીતુ વાઘાણી આઠ પોઈન્ટ ત્રેપન કરોડના માલિક, જ્યારે નરેશ પટેલ પાસે ત્રણ પોઈન્ટ એક્યાસી કરોડ, અર્જુન મોઢવાડિયા પાસે ત્રણ પોઈન્ટ સત્તાણું કરોડ, પ્રદ્યુમન વાજા પાસે પાંચ પોઈન્ટ ત્રેસઠ કરોડ, રમણ સોલંકી પાસે સડસઠ પોઈન્ટ બાણું લાખ, ઋષિકેશ પટેલ પંદર પોઈન્ટ ચુમ્મોતેર કરોડના માલિક, કનુ દેસાઈ દસ પોઈન્ટ ચોરાણું કરોડ અને કુંવરજી બાવળિયા પાસે બે પોઈન્ટ ચુમ્માલીસ કરોડની સંપત્તિ. જ્યારે રાજ્યકક્ષાના મંત્રી જેમની પાસે સ્વતંત્ર હવાલો છે તેમાં ઈશ્વરસિંહ પટેલ પાસે ચાર પોઈન્ટ ઓગણએંસી કરોડ, પ્રફુલ પાનસેરિયા પાસે ઓગણીસ પોઈન્ટ સિત્તેર કરોડ અને મનીષા વકીલ પાસે બે કરોડની સંપત્તિ. રાજ્યકક્ષાના મંત્રીઓમાં પરસોત્તમ સોલંકી ત્રેપન પોઈન્ટ બાવન કરોડ, કાંતિ અમૃતિયા બે પોઈન્ટ બાણું કરોડ, રમેશ કટારા એક પોઈન્ટ અઠ્યાવીસ કરોડ, દર્શના વાઘેલા બે પોઈન્ટ પંચોતેર કરોડ, કૌશિક વેકરિયા ત્રણ પોઈન્ટ છપ્પન કરોડ, પ્રવીણ માળી પાંચ પોઈન્ટ એકસઠ કરોડ, રીવાબા જાડેજા સત્તાણું પોઈન્ટ છત્રીસ કરોડ, જયરામ ગામિત છેતાલીસ પોઈન્ટ છન્નું લાખ, પીસી બરંડા બે પોઈન્ટ પાંત્રીસ કરોડ, સંજય મૈડા ચાર પોઈન્ટ બ્યાસી કરોડ, ત્રિકમ છાંગા નવ્વાણું પોઈન્ટ એકત્રીસ લાખ, સ્વરૂપજી ઠાકોર એકસઠ કરોડ અને કમલેશ પટેલ એક પોઈન્ટ સત્યાસી કરોડના માલિક.